શા માટે મોતિયો નાયક મહિલાના પોશાક પહેરીને વિહત મેલડીના પારખા કરવા આવ્યો અને મા વિહત મેલડીએ મોતિયા નાયકને 9 ને 9 18 મહિને બે દીકરા આપ્યા, એ પણ મોતિયા નાયકના પેટે. પછી એ બે દીકરાનું શું થયું અને એમનું નામ નાનિયું અને ભલિયું કેવી રીતે પડ્યું? મા વિહત મેલડી નાનિયા ભલિયાની ધૂણવા કેમ આવ્યા અને ઉડનસિંહ બજાણિયાના 7 બહેનાને એક એક એમ 7 દીકરા શા માટે આપ્યા અને ઉડનસિંહ બજાણિયાના ગાડાનો જોહરો ભાંગી ગયો તો એ જોહરાને આ વિહતપુરાના તળાવમાં કેમ નાખી દીધું અને પછી માતાજીએ આ વર્ષો જૂના જોહરા પર 7 લીલા ફણગાનો પરચો આપીને કઈ રીતે વિહતપુરામાં બેસણા કર્યા? તો શું છે આવો અદ્ભુત અને ચમત્કારિક વિહત મેલડી માતાજીનો ઇતિહાસ અને શું સંબંધ છે વિહતધામ વિહતપુરાનો આ ઇતિહાસ સાથે, જાણીશું આગળ. અને અહીંયા ભોજનાલયની કેવી વ્યવસ્થા છે, રહેવાની કેવી સગવડ છે, તમામ માહિતી મેળવીશું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આવી ગયા છે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના વિસતપુરા ગામે, જ્યાં બિરાજમાન છે રાજ રાજેશ્વરી ભગવતી વિહત માતાજી. તો શું છે માતાજીનો મહિમા, શું છે એમનો ઇતિહાસ, જાણીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં આવ્યા છો તો અમારા પેજને ફોલો કરો, જેનું નામ છે Dhruval K Video. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
વિસતપુરા ગામમાં એન્ટર થતાની સાથે જ સૌથી વહેલા આપણને મનમોહક, અતિ સુંદર અને ભવ્યથી ભવ્ય એવું વિહત માતાજીનું મંદિર આવેલું છે. તો ચાલો વિહત માતાજીના દર્શન કરીએ, ઇતિહાસ જાણીએ. મંદિર પ્રાંગણમાં પ્રવેશતાની સાથે જ એક શાંતિનો અહેસાસ થશે અને ખૂબ જ વિશાળ જગ્યામાં આ ભવ્યથી ભવ્ય અને અતિ સુંદર વિહત માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવતા ભક્તો માટે તથા સંઘ લઈને આવતા ભક્તો માટે ભોજનાલયની ઉત્તમ અને અતિ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે ભક્તો આરામ કરી શકે તે માટે હોલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો અહીંયા રહેવા, જમવા અને પીવાના પાણીની પણ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે.
આ એ જ ડોલન તલાવડી છે જ્યાં ઉડણસિંહ બજાણિયાનું જોહરું ભાગ્યું હતું. એ જોહરું ભાંગ્યા પછી જોહરાને ઉડણસિંહ બજાણિયાએ આ તળાવમાં નાખી દીધું હતું. એના પછી માં વિહત મેલડીનો ચમત્કાર થયો, એ ઇતિહાસ આપણે આગળ જાણીશું. હવે માતાજીનો ઇતિહાસ જાણીએ તો અંદાજે 500 વર્ષ પહેલાં કડીની બાજુમાં દેવુસણા કરીને ગામ છે. આ ગામમાં જીવણબાર રબારી કરીને મા વિહત મેલડીના ભુવા હતા. કહેવાય છે કે જીવણબાર જેવી ભુવાપણી આજ દિવસ સુધી કોઈ કરી શક્યું નથી અને જીવણબારને વિહત મેલડી 10 વર્ષની ઉંમરે ધૂણવા આવી હતી. કડી પંથકમાં આ દેવુસણા ગામમાં વિહત મેલડીના દર્શને ચારે બાજુથી ભક્તો આવતા હતા. એક દિવસ કડીના જ ભવપુરા ગામના એક મોતીરામ નાયક, જેને લોકો મોતિયો કહેતા હતા, તે મોતિયો નાયક 15-20 માણસનું ટોળું લઈને દેવુસણા ગામમાં ભવાઈ રમવા આવ્યા. દેવુસણા ગામમાં મોતિયાની ભવાઈ ચાલુ થઈ. આ ભવાઈ જોવા આખું ગામ ભેગું થતું. આમ કરતાં કરતાં ભવાઈને એક અઠવાડિયું થઈ ગયું. આમ અઠવાડિયા પછી વૈશાખ મહિનાની આઠમ આવી અને આ આઠમના દિવસે જીવણબારની વિહત મેલડીના મંદિરે ગામે ગામના રબારીઓ તથા ભક્તો ભેગા થયા હતા. એક બાજુ મોતિયાની ભવાઈ ચાલુ થવા માટે શંખ વાગ્યો અને બીજી બાજુ વિહત મેલડીના મઢે ઢોલ અને ડાકલાની બહબહાટી બોલી બોલાવા માંડી. વિહત મેલડીના મંદિરે ડાકલા સાંભળીને આખું દેવુસણા ગામ વિહત મેલડીના મંદિરે માતાજીના દર્શન કરવા ભેગું થયું અને મોતિયાની ભવાઈ જોવા કોઈ ના ગયું એટલે મોતિયાને ખોટું લાગ્યું. આમ દેવુસણા ગામમાં 2-4 લોકોએ મોતિયાને કીધું કે મોતિયા, તું એક દિવસ તારી ભવાઈ બંધ રાખ, કેમ કે આજે આઠમ છે અને આખું ગામ આજે માં વિહત મેલડીના દર્શન કરવા જશે. એટલે મોતિયો બોલ્યો કે હું મોતિયો તમારા ગામના વિહત મેલડી કરતાં વધી જાઉં તો તમે મને શું આપશો? એટલે દેવુસણાના એ લોકો બોલ્યા કે જો તું અમારા ગામના વિહત મેલડી કરતાં વધી જાય તો અમે તને વરખાસણ બાંધી આપીશું, તારે અમારા ગામમાં ભવાઈ કર્યા વગર જ પૈસા ઉઘરાવીને જતું રહેવાનું. અને મોતિયો વિહત મેલડીનું પારખું લેવા માટે વિહત મેલડીના મંદિરે ઉપડ્યો. આ મોતિયો મહિલાનો પોશાક પહેરીને માથે સડકથી સગડી ઉપાડીને રબારીઓના નેહડામાં આવ્યો અને વિહત મેલડીના મંદિરે આવ્યો. આ બાજુ જીવણબાર ધૂણતા હતા અને ધૂણતા ધૂણતા બોલ્યા કે પેલી સગડી ઉપાડીને આવે છે તે બાઈને અહીં મંદિર સુધી આવવા દો. મોતિયો વિહત મેલડીના મંદિરે આવ્યો અને સગડી નીચે ઉતારીને બે હાથ જોડીને બોલ્યો કે હે મા વિહત મેલડી, મારે કોઈ વસ્તાર નથી. જો મા તું મારું વાંજિયામેણું ભાગે તો મારાથી જીવાશે, બાકી મારાથી જીવાય એમ નથી. વિહત મેલડી તો જાણતા હતા કે આ મોતિયો છે, પરંતુ હવે માને પણ ચમત્કાર બતાવવો હતો. તેથી વિહત મેલડી ધૂણતા ધૂણતા બોલ્યા કે જા બહેન, તને વસ્તાર થશે. દર્શન કરો વિહત માતાના. યા દેવી સર્વભૂતેષુ વિહત રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જય વિહત માતાજી. વસ્તાર થશે એવા આશીર્વાદની તો આ મોતિયો રાહત જોઈ રહ્યો હતો.
જે આટલી વાત થઈ ત્યાં મોતિયાએ મહિલાના કપડાં ઉતારીને આદમી થઈને ઊભો રહ્યો અને બે હાથ જોડીને બોલ્યો કે હે મા વિહત મેલડી, મહિલાને 9 મહિને દીકરી દીકરો જન્મે, પરંતુ હું તો ભવપુરાનો મોતિયો નાયક છું, મને પુરુષને તું કેવી રીતે દીકરો આપીશ? જે આટલી વાત થઈ ત્યાં વિહત મેલડી હાકોટે કરીને જીવણબાળને ધૂણવા આવ્યા અને કહ્યું કે હે દેવુસણાના વાલા મારા ભક્તો, ગામે ગામના રબારીઓ, પટેલો, હું જીવણબાળની વિહત મેલડી આવી છું અને તમે કોઈ ઢીલા પડતા નહીં. વિહત મેલડી બોલ્યા કે અલ્યા મોતિયા નાયક, હું તને ઓળખું છું, તું કડીના ભવપુરાનો મોતિયો નાયક છે, પણ સાંભળ, મહિલાને 9 મહિને દીકરી દીકરો થાય, મોતિયા તને આદમીને 9 ને 9 18 મહિને બે દીકરા આપું તો એમ માનજે કે દેવુસણાની જીવનબાળની વિહત મેલડી બોલી. પરંતુ મોતિયા નાયક, તને હું 9 ને 9 18 મહિને બે દીકરા આપું, પણ જગતમાં જઈ ડૉક્ટરો વૈદ છૂટી પડે અને તારે બચવાનો કોઈ આરો ના રહે તો તું વળીને દેવુસણા મારા મંદિરે આવજે, વિહત મેલડી તને જીવનદાન આપશે. એ પછી મોતિયો નાયક તેના 15-20 માણસોના ટોળાને લઈને કાઠિયાવાડમાં ભવાઈ રમવા ગયો. આમ ભવાઈ રમતા રમતા 1.5 વર્ષ જેટલો સમય થયો અને વિહત મેલડીનું વેણ ફરવા માંડ્યું અને મોતિયા નાયકનું પેટ વધવા માંડ્યું. આ 1.5 વર્ષના સમયગાળામાં મોતિયો ભૂલી ગયો કે મેં વિહત મેલડીની મસ્કરી કરી હતી અને વિહત મેલડીએ મને બે દીકરા થશે તેવું વચન આપ્યું હતું. એટલે મોતિયાના હાથ પગ પાતળા થઈ ગયા અને પેટ વધી ગયું, ખાવાનું પચતું નથી. મોતિયો નાયક માંદો પડ્યો, 2 મહિના ખાટલામાં પડ્યો રહ્યો. એટલે મોતિયાએ તેના માણસોને કીધું, અલે નાયકો, મને દવાખાને લઈ જાઓ, નહીંતર હું મરી જઈશ. એટલે મોતિયાને ઉપાડ્યો અને ગાડામાં નાખીને દવાખાને લઈ ગયા, પરંતુ મોતિયાને કોઈ દવા લાગુ પડતી નથી અને મોતિયો સાજો થતો નથી. આ બાજુ વિહત મેલડીએ વિચાર કર્યો કે મોતિયાને મારું વેણ ભૂલી ગયો છે કે દેવુસણા આવશે તો હું જીવતદાન આપીશ. તેથી વિહત મેલડીએ દેવુસણાથી રથડો જોડીને દવાખાને ડોશીનું રૂપ લઈને મોતિયાના ખાટલે આવીને ઊભી રહી અને કહ્યું કે ઓ ભાઈ, તમને શું દર્દ થયું છે અને તમને કેમ કોઈ દવા લાગુ પડતી નથી? એટલે મોતિયો ખાટલામાં પડ્યો પડ્યો બોલ્યો કે મને કુદરતી દર્દ થયું છે, ખાવાનું પચતું નથી અને પેટ વધી ગયું છે. એટલે વિહત મેલડી બોલ્યા, જો ભઈલા તમારે જીવવું હોય તો કડીના દેવુસણા ગામમાં જતો રહે અને ત્યાં વિહત મેલડીના મંદિરે જજે, વિહત મેલડી સિવાય તારો કોઈ ઉદ્ધાર થશે નહીં. દેવુસણા વિહત મેલડીનું નામ સાંભળ્યું એટલે મોતિયાને પેલું બે દીકરાનું વેણ યાદ આવ્યું. એટલે મોતિયાએ તેના નાયકોને કીધું કે અલે નાયકો, મને અહીં દવાખાનાથી ઉપાડો અને દેવુસણા ગામે લઈ જાઓ. મોતિયાને દેવુસણા ગામે લાવ્યા એટલે વિહત મેલડીએ મોતિયાના પેટમાંથી બે દીકરા લીધા અને બંનેના નામ નાનીઓ અને ભલીઓ પાડ્યા અને મોતિયાને જીવતદાન આપ્યું. માતાજીએ મોતિયાને જીવતદાન આપ્યું એટલે મોતિયો બે હાથ જોડીને બોલ્યો કે માં વિહત મેલડી, તમે મને જીવતદાન તો આપ્યું, પરંતુ હવે મારા શરીરમાં કામ કરવાની તાકાત નથી. આ બે દીકરા જ્યાં સુધી મોટા થાય ત્યાં સુધી હું આ બંનેને શું ખવડાવી અને પીવડાવીને મોટા કરું? એટલે વિહત મેલડીએ મોતિયાને કીધું કે મોતિયા, તું આ બંને દીકરા લઈને ચારોલ જા, ચારોલ જઈને વલમી દેવી પૂજકને આ બંને દીકરા આપજે. વલમી દેવી પૂજકને કોઈ વસ્તાર નથી, એટલે વલમીને હું ધાવણની શેર મૂકું છું. પછી મોતિયો ચારોલ આવ્યો અને વલમી દેવી પૂજકને આ બંને દીકરા આપ્યા.
વલમીએ આ બંને દીકરાને ધવરાવીને મોટા કર્યા. ત્યારથી માતાજી નાનિયા અને ભલિયાની વિહત મેલડી કહેવાની. આમ કરતાં કરતાં નાનીઓ અને ભલિયો જવાન થઈ ગયા.
આ વાતને 20 વર્ષ જેટલો સમય થઈ ગયો ત્યારે આ બાજુ
ખારા પાટ પરગણામાં પાટડી બજાણા કરીને એક ગામ હતું. આ ગામમાં એક ઉડણસિંહ બજાણીઓ રહેતો હતો. આ ઉડણસિંહને 7 બૈરા હતા, પરંતુ એકઈને વસ્તાર નહોતો. એકવાર એમની નાત ભરાઈ ત્યારે ઉડણસિંહને બજાણિયા નાતનો પ્રમુખ બનાવવામાં આવ્યો. ત્યારે કોઈકે મેણું માર્યું કે ઉડણસિંહને ક્યાં પ્રમુખ બનાવ્યો, આ તો વાંઝ્યો છે. આવું મેણું સાંભળીને ઉડણસિંહ બજાણિયાએ પ્રમુખ પદ છોડ્યું અને સાતેય બૈરાને લઈને ચારોલની વાટ પકડી. પરંતુ બન્યું એવું કે ઉડણસિંહનું ગાડું ચારોલના પાદરે આવ્યું અને ગાડાનું જોહરું ભાંગ્યું. એટલે ઉડણસિંહે આ જોહરું, જ્યાં બાજુમાં તળાવ હતું, આ તૂટેલું જોહરું તે તળાવમાં નાખીને ચારોલ ગામમાં આવ્યા અને ગામમાં આવીને ઉડણસિંહે લોકોને કહ્યું કે મને વિહત મેલડીનું મંદિર બતાવો. પરંતુ ચારોલના કોઈ પણ વ્યક્તિ ઉડણસિંહને વિહત મેલડીનું મંદિર બતાવતા નથી. આમ ઉડણસિંહ બજાણીઓ 2 દિવસ ચારોલમાં રહ્યો, પરંતુ કોઈએ વિહત મેલડીનું મંદિર ન બતાવ્યું. એટલે આ ઉડણસિંહે ગામના ચોકમાં 100 ફૂટનો વાંસ ઊભો કરીને આત્મહત્યા કરવા માટે આ ઉડણસિંહ બજાણીઓ 100 ફૂટના વાંસ ઉપર ચડ્યો. ઉડણસિંહ 100 ફૂટના વાંસ ઉપર ચડ્યો એટલે ચારોલ ગામના લોકો ભેગા થયા અને વિચાર કર્યો
કે આ ઉડણસિંહ બજાણીઓ ગામમાં મરી જશે તો ગામને પાપ લાગશે. આ ચારોલ ગામમાં એક ગોપી પટેલ કરીને એક સારા વ્યક્તિ રહેતા હતા. આ ગોપી પટેલ ઉડણસિંહ બજાણિયાને કીધું કે અલ્યા ઉડણસિંહ બજાણિયા, વાંસ ઉપરથી નીચે ઉતર, હું તને ગામમાં એક ખેતર અને 10-12 ગાય ભેંસ આપું. એટલે આ ઉડણસિંહ બજાણીયો બોલ્યો કે પટેલ, આ ખેતરની બાજરી અને ગાયોનું દૂધ હું કયા છોકરાને ખવડાવું? મારે વસ્તાર નથી, એટલે મારે વિહત મેલડીને મળવું છે. ગોપી પટેલે વિચાર કર્યો કે વિહત મેલડી તો અમારા ગામના દેવી પૂજક પૂજે છે. એટલે ગોપી પટેલે કીધું કે ઉડણસિંહ, તું આત્મહત્યા ન કરતો, હું વિહત મેલડીના મઢે જઈને આવું. ગોપી પટેલ દેવી પૂજકને ત્યાં આવ્યા અને વલમી દેવી પૂજકને કીધું કે ક્યાં ગયા નાનીઓ અને ભલીઓ? એટલે વલમીએ કીધું કે પટેલ, નાનિયા અને ભલિયાનું શું કામ પડ્યું કે તમારે અહીંયા આવવું પડ્યું? એટલે ગોપી પટેલે કીધું કે પાટડી બજાણાથી ઉડણસિંહ બજાણીઓ આવે છે અને ગામના ચોકમાં આત્મહત્યા કરે છે. આ ઉડણસિંહ બજાણિયાને તમારી વિહત મેલડીનું કામ પડ્યું છે. એટલે વલમીએ કીધું, ગોપી પટેલ, મારી વિહત મેલડી તો ઘરે નથી, પાટણ રાણકી વાવે દેવીઓનો મેળો છે, એટલે દેવીઓની સાથે મારી વિહત મેલડી ઝીલણ ઝૂલવા ગઈ છે. પણ ગોપી પટેલ, તમે થોડી વાર ઊભા રહો, હું વિહત મેલડીને ટહુકો કરું છું. જો ઝીલણ ઝૂલી રહ્યા હશે તો મારો ટહુકો સાંભળીને ઘરે આવ્યા વગર રહેશે નહીં. વલમીએ વિહત મેલડીને ટહુકો કર્યો કે મા વિહત મેલડી, ગોપી પટેલ જેવા સાચા વ્યક્તિ મારા ઘરે આવ્યા છે, જો તમે ઝીલણ ઝૂલી રહ્યા હોય તો ઘરે પાછા આવજો. એટલે વિહત મેલડીએ પાટણથી વલમીને કીધું કે ગોપી પટેલને થોડી વાર ત્યાં ઊભા રાખજો, અમે ઝીલણ ઝૂલી રહ્યા છીએ અને આવીએ જ છીએ. અને મારી વિહત મેલડી વીજળીના ચમકારે પાટણથી રથડો જોડીને ચારોલ આવ્યા અને વલમીના દીકરા નાનિયાને ધૂણવા આવી અને કીધું કે ગોપી પટેલ, જાઓ ઉડણસિંહ બજાણિયાને કહેજો કે 100 ફૂટ વાંસ ઉપરથી નીચે ઉતરી જાય, વિહત મેલડી તેના સાતેય બૈરાને એક એક દીકરો આપશે. એટલે ગોપી પટેલે ગામના ચોકમાં આવીને કીધું કે ઉડણસિંહ બજાણિયા, વિહત મેલડીએ સંદેશો મોકલાવ્યો છે
કે ઉડણસિંહ બજાણિયાને કહેજો કે વાંસ ઉપરથી નીચે ઉતરી જાય, તેના સાતેય બૈરાને 8થી 9 મહિના પછી એક એક દીકરો આપશે. એટલે આ ઉડણસિંહ બજાણિયાને આ 7 દીકરાવાળી વાત ઉપર વિશ્વાસ ન બેઠ્યો. એટલે ઉડણસિંહ બજાણીયો 100 ફૂટના વાંસ ઉપરથી ગોપી પટેલને કીધું કે પટેલ, એક દીકરો સમજ્યા, બે દીકરા સમજ્યા, પરંતુ મને તમારી વિહત મેલડી 7 દીકરા આપશે તેવું તમે જૂઠ્ઠું શું કામ બોલો છો? જો તમારી વિહત મેલડી મને 7 દીકરા આપે તો તમારી વિહત મેલડીને કહો કાંઈક એધાણી આપે. એટલે ફરી ગોપી પટેલ દેવી પૂજકને ત્યાં આવ્યા અને કીધું કે વલમી, તમારી માતાને કહો કે ઉડણસિંહ બજાણીઓ કાંઈક ધીજ માગે છે. એટલે ફરી વિહત મેલડી નાનિયાને ધૂણવા આવી અને કહ્યું કે ગોપી પટેલ, ઉડણસિંહ બજાણિયાને કહો કે તું ચારો લાવતો હતો ત્યારે તારા ગાડાનું જોહરું ભાગ્યું હતું અને તે જોહરું તે ગામ તળાવમાં નાખ્યું હતું. તે જોહરું તળાવમાંથી બહાર કાઢ્યું અને વર્ષો જૂના ગાડાના જોહરા પર 7 લીલા ફણગા ફૂટ્યા હોય તો એમ માનજો કે નાનિયા ભલિયાની વિહત મેલડી ઉડણસિંહ બજાણિયા તને 7 દીકરા દીધા વગર નહીં રહે. એટલે ગોપી પટેલ ચોકમાં આવીને કીધું કે ઉડણસિંહ બજાણિયા, તારા ગાડાનું જોહરું તળાવમાંથી બહાર કાઢ અને જો તેમાં 7 લીલા ફણગા ફૂટ્યા હોય તો એમ માનજે કે અમારા ગામની વિહત મેલડી તને વસ્તાર આપશે. એટલે આ ઉડણસિંહ બજાણિયાએ તેના સાતે બૈરાને કીધું કે તમે ગામ તળાવે જાઓ અને જોહરું કાઢજો, જો 7 લીલા ફણગા ફૂટ્યા હશે તો જ હું વાંસ ઉપરથી નીચે ઉતરીશ. અને પછી આ સાતેય બૈરા તળાવે ગયા અને જોયું તો વર્ષો જૂના જોહરા ઉપર 7 લીલા ફણગા ફૂટેલા હતા. આ સાતેય બૈરાએ ઉડણસિંહને વાત કરી કે વિહત મેલડી સાચા છે. પછી ઉડણસિંહ બજાણિયો વાંસ ઉપરથી નીચે ઉતર્યો અને બોલ્યો કે હે મા વિહત મેલડી, હું ઉડણસિંહ બજાણિયો તમને વચન આપું છું કે હું ભવાઈ નાટકો ભજવું છું. મારા વંશજો દેશભરમાં ભવાઈ ચાલુ કરે તે પહેલાં તમારા નામની આરતી ઉતારીને પછી જ ભવાઈ ચાલુ કરશે.